રાજકોટના સીએ પ્રણવ શાહને ત્યાં આઈટી વિભાગના દરોડાનો મામલો રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને પટના ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું પ્રણવ શાહે કહ્યું તપાસ કરી હતી બસો કરોડની વાત ખોટી આઈટી વિભાગ દ્વારા અમને કહેવામાં આવ્યું તમે ખાલી ઓડિટ કરેલું છે બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું બાદમાં અમને ખબર પડી કે આ આમ જનમત પાર્ટી બોગસ હતી

આખી હકીકત શું છે મારું નામ પ્રણવભાઈ શાહ આખી હકીકત તમને જણાવું તો આમ જનમત પાર્ટી કરી અને રાજકીય પાર્ટી છે કે જેની અંદર દાન આપવામાં આવેલું હતું મોટા ભાગનું દાન પટના અને ઝારખંડ સ્ટેટમાંથી આપવામાં આવેલું હતું ત્યારબાદ એ પાર્ટી ઉપર દરોડો પાડવામાં આવ્યો અને ત્યારબાદ એ ખ્યાલ આવ્યો કે આ પાર્ટી આખી બોગસ છે અમારા રોલની વાત કરીએ તો હું સી એ છું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું મારી પાસે એના બુક્સ ઓફ અકાઉન્ટ રેડીમેડ એક એકાઉન્ટન્ટ થ્રુ આવ્યા હતા અને અમે એનું ઓડિટ કરી અને સિક્કો મારવામાં આવેલો હતો જ્યારે અમે ઓડિટ એમનું કર્યું ત્યારે અમને ખ્યાલ નહોતો કે આ પાર્ટી જેન્યુન છે કે બોગસ છે બીજું કે જે અત્યારે મીડિયાની અંદર જે અહેવાલો આપવામાં આવેલા છે કે અમારા ઓફિસમાંથી બસો કરોડના દસ્તાવેજો પકડાણા છે ને આમ છે ને તેમ છે તો એ બાબતે હું કહેવા માંગીશ કે આવું કાંઈ છે નહીં અમારી પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમ ટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર બસો કરોડના દસ્તાવેજ લઈ ગયા છે અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી અથવા એના જે કંઈ નાણાકીય વ્યવહારો છે એના વિશે અમે કંઈ જાણતા નથી અને અમારો આમાં કોઈ રોલ છે નહીં આ કોઈ ખોટી ગેરમાન્યતા કે અફવાના લીધે અમારું નામ આમાં આવે છે અમારી પાસે દસ્તાવેજી પુરાવા છે

એટલે એ પૈસા આમાં મામલો પૈસાની હેરફેર થાય છે એટલે આ આમ જનમત પાર્ટી ની અંદર જે મોટા ભાગનું દાન છે પટના અને ઝારખંડ માંથી આપવામાં આવેલું હતું ત્યાંના લોકોએ દાન આપવામાં આવેલું હતું પછી ત્યાં તપાસ થઈ ઇન્કમ ટેક્સ વિભાગે ત્યાં દરોડા પાડ્યા તો આમ જનમત પાર્ટી બોગસ નીકળી છે અને અમારો રોલ એટલો હતો કે આમ હોય પાર્ટી અમે ઓડિટ કરી પણ એના નાણાકીય વ્યવહારો વિશે અમે કઈ જાણતા નથી કે એના જે પૈસા ફરેલા છે એમાં અમારો કોઈ રોલ નથી અને અમે એ પાર્ટી ને દાન અપાવેલું નથી એ લોકો બે થી ત્રણ દિવસ અહિયાં રહ્યા